આજે જામનગર હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ગુજરાત સરકાર મગફળી ખરીદી રહી છે ત્યારે આજે એની મુલાકાત લેતા જાણવા મળ્યું અને જોવા મળ્યું કે મગફળી ખેડૂતો ગામડેથી ભરીને જે મગફળી આવે છે એનો મહત્વનો મુદ્દો એ છે કે એને હવે મગફળી પાલમાં નહીં ભરી આવવાની એને કોથરામાં કે બાચકામાં ભરીને આવવાની કારણ કે મજૂરો અહીંયા ઉતારતા નથી મજૂરોની એની મજૂરી હોતી નથી તો મારું જામનગર હાપા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો અને કૃષિ મંત્રીને કહેવા હું માગું છું કે તમે પ્લેટફોર્મ નીચે આપો જેથી કરીને ઠલવી હેલી પડે તો મજૂરા પાલમાં ભરેલું પણ ખેડૂતનું વાહન ઉતારી લઈએ આ ખેડૂતોને બાચકા ફરજીયાત લેવા પડે છે આઠથી દસ રૂપિયા એને મળે એનો ખર્ચો થાય છે બીજા નંબરમાં મગફળીના જે રજીસ્ટ્રેશન થયું છે જામનગર તાલુકાનું એ નવ હજાર ઉપરનું રજીસ્ટ્રેશન ખેડૂતનું થયું છે ત્યારે હું કહેવા માંગુ છું આ હજાર રજીસ્ટ્રેશન મુજબ રોજ પચીસ ત્રીસ કે ચાલીસ જણાની દસ જણાની કે વીસ જણાની માંડવી જોખાય તો છ મહિને પણ આ માંડવી જોખાય ન જાય ખેડૂતોને અત્યારે તાત્કાલિક પૈસાની જરૂર છે અને રવિ સિઝન વાવી છે તો વધારેમાં વધારે ઝડપથી ખરીદી કરવા માટે એને મોટું પ્લેટફોર્મ આપવું જોઈએ અને નીચે મગફળીના ઢગલા થઈ શકે જેથી કરીને પાલમાં ભરેલો પણ ઢગલો નીચે ઉતારી શકે અને ખેડૂતને આઠ દસ રૂપિયા મળે ખોટો ખર્ચો ના આવી શકે પણ જેની સરકારની મથરાવટી જ મેલી છે કે કેમ કરીને ખેડૂને પરેશાન કરવા કેમ ખેડૂને ખર્ચા કરાવવા કેમ ખેડૂ અહીંયા ઓછા ભરીને આવે એવી એની મથરાવટી મેલી છે પછી અહીંયા આવ્યા પછી પેલા ત્રીસ કિલોની ભરતી પણ લેવામાં આવતી અત્યારે પાંત્રીસ કિલોની ભરતી લેવામાં આવે છે એવા પાંચ ખેડૂતો બે થી પાંચ ખેડૂત અત્યારે એવા મળ્યા કે એને ઉતારો પૂરો આવે છે અને પાંત્રીસ કિલો એની માંડવી નથી સમાતી તો એને ત્રીસ કિલો માંડવી એના બાચકામાં સમાય એ રીતે લઈ લેવી જોઈએ અને એને એ રીતનો સરકારે તાત્કાલિક ઝીઆર કરવો જોઈએ અને અહીંયા તમામ અહીંના જે કર્મચારી છે એનું કામ સારું છે એને તાત્કાલિક એનો જીઆર આપી અને તાત્કાલિક મગફળી છે એ ત્રીસ કિલોની ભરતીમાં પણ લેવી જોઈએ નો સમય એવી મગફળી હોય બીજું કે અહીંયા મગફળી ભરીને આવ્યા પછી ઘણા ખેડૂતને સામાન્ય માટી ચોયતી હોય જે આપણી ધરતીપુત્ર છે એ ખેડૂતની મગફળી છે એ આવો હું બતાવું આ મગફળી છે જમીન માં પાકે છે કાંઈ મગફળી છે અધર નથી પાકતી તો ના સામાન્ય માટી એમાં હોય તો સરકાર ને નિર્ણય કરી અને કેવું જોઈએ કે આમાં ગાંગડી ન હોવી જોઈએ પણ આની અંદર જે માટી ચોઈતી હોય આવી એને મગફળી ખરેખર સરકારે જીઆર કરીને સૂચના આપવી જોઈએ ને આવી મગફળી ખરીદી જોઈએ કે ધૂળ ભરીને કાંકરા ભરેલી માંડવી અમે લેવાનું નથી કહેતા જમીનમાં પેદાશ થાય છે એટલે આમાં ધૂળ તો ચોટેલી હોય તો આવી મગફળી પણ ખેડૂતોની ખરીદી કરવી જોઈએ અને તાત્કાલિકના ધોરણે જે જે આવા પ્રશ્નો મળે છે એ તાત્કાલિકનું સોલ્યુશન કરવા હું કૃષિ મંત્રી અને આના યાર્ડના સત્તાધીશો છે એને પ્લેટફોર્મ ફાળવવા તાત્કાલિકના ધોરણે આનો નિર્ણય કરવા ખેડૂતના હિત માટે હું ખેડૂત હતી હું રજૂઆત કરું